અત્યારના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આવેલ ઇચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર 3 પાસે ગત તારીખ 12/10/2025ના મોડી રાત્રિના 12:30ના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવના ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઇચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર 3 ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયેલ હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્સ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા. તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઊભા રહેલ હિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે આ ફોન છીનવી લઈ ફરિયાદીને કહેલ કે તારે જે કહેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર 1 પર આવીને ગોડાઉન પર આવવા જણાવેલ, પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઇચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર 3 ખાતે આ કામના આરોપીઓ મોનુ ગુજ્જર, પવનસિંહ ગુજ્જર તથા યોગેશ ભગવાન પટેલ પહોંચેલ હતા. તેમજ ફરિયાદી શ્રી સાથે ગાળાગાળી કરીને મારામારી કરેલ હતી અને તેમને મૂઢ માર મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે.
અન્ય કોઈ તીક્ષ્ણ હથિયાર મળ્યું?
એમની પાસે બેઝબોલના બેટની ઉપર તાર વીંટાળેલા હતા તે રીતની ફરિયાદીની રજૂઆત હોય અમે એ ગુનામાં વપરાયેલ હથિયારોને કબજે કરવાની તજવીજ ચાલુ છે.